ફોર મિતાંશભાઈ, બોલો મિતાંશભાઈ, મારા સામું જોઈને.
Lion.
હે?
Lion.
Direct lion આવી ગયું. એ ફોર શું આવે? બોલો, એ ફોર શું આવે બેટા? એ ફોર એપલ આવે.
A for apple.
B for?
Ball.
Ball. C for?
Dog.
Dog. Dog ના આવે. સી ફોર શું આવે?
Cat. Cat.
Cat. D four? હમણાં બોલ્યો તો, ડી ફોર બોલ્યો તો હમણાં. બોલ જલ્દી.
Ball.
હે, ડોગ આવે.
Dog.
ઈ ફોર? એકેય ન બોલતા. ઈ ફોર શું આવે બેટા? હે, સી ફોર શું આવે? મારે સામું જો, પછી બોલ. સામું જોઈને બોલ મિતાંશભાઈ. બોલો બેટા.
Cat.
હે, શું આવે? કંઈક તો બોલ, શું આવે? શું આવે બોલ. E for elephant.
Elephant.
F for? F for શું આવે? તમારા ઘરે છે એફ ફોર. બોલ. Fan.
Hen.
G for? G for શું આવે? હે, શું આવે જી ફોર? તું કે જ મને બધું આવડે છે એટલે. શું આવે જી ફોર? હે, બોલો બોલો, આવડે જ તને? જી ફોર શું આવે? જી ફોર શું આવે? Gun.
Gun.
H for? H for શું આવે? એચ ફોર શું આવે? મારે સામું જોઈને બોલે એટલે આવડી જાય. એચ ફોર શું આવે? જલ્દી. એ બોલો, એચ ફોર શું આવે? House.
House.
I for? I for?
Lion.
Lion ના આવે, બધે લાયન જ આવે છે. લાયન એટલે શું થાય ખબર તને? શું થાય લાયન એટલે શું થાય મને કહેતો? હે, લાયન ક્યાં હોય? ક્યાં? અહીંયા લાયન છે? અહીંયા ન હોય લાયન. ક્યાં રે રીએ લાયન? ક્યાં રીએ? અહીંયા થોડી રીએ લાયન, અહીંયા રહેતો જ નથી. બોલ, ક્યાં રીએ લાયન? જંગલમાં.
જંગલમાં.
હા, જોયો જ કોઈ દી લાયન? લાયન એટલે શું થાય?
હું ગયો તો ને બસમાં જુનાગઢ, તો મેં જોયો હતો.
હા હા જુનાગઢ જોયો હતો?
હા.
કઈ જગ્યાએ જુનાગઢમાં હતો? જુનાગઢમાં ક્યાં હતો?
જંગલ નથી.
જંગલમાં હતો? લે, જંગલમાં હોય? હા, તું બાજુમાં ગયો તો? એની બાજુમાં નતો ગયો?
ખાઈ જાય.
ખાઈ જાય? લે, મને ખબર એ નથી.
હું તમને લઈ જઈશ.
શું છે?
હું તમને લઈ જઈશ.
શું છે?
હું તમને લઈ જઈશ.
કોને લઈ જાય?
તમને.
મને લઈ જશે? સારું, મારે જવું પડશે. મને લઈ જઈશ ને ભેગો? સરસ. ઓકે, ક્લેપ કરો. હાલો બધાય.